ગામ નિંદ્રાળથી મારા પરમ મિત્ર નાગરાજ સાહેબ, એમ કહેવાય કે અત્યાર સુધી દરેક સેવાના કામમાં આપણને ખૂબ સાથ અને સહયોગ સપોર્ટ આપ્યો છે. જ્યારે જ્યારે કોઈ મુસીબત મને પડે ત્યારે હું એમને ફોન કરું, સાહેબ આ કામની અંદર આ તકલીફ છે, ત્યારે મને સહયોગ સપોર્ટ કરે. કોઈ જરૂરતમંદનું વ્યક્તિ હોય ને એને કરિયાણાની કીટની કદાચ જરૂર હોય અને મારા ધ્યાનમાં આવે ને મને એવું લાગે કે પરિવારને કીટ આપવાની જરૂર છે, ત્યારે હું નાગરાજભાઈ સાહેબને ફોન કરીને કહું કે સાહેબ, એક કરિયાણાની કીટની વ્યવસ્થા થાય તો કરી આપજો. તો હંમેશા દરેક સેવાના કામમાં મકાન બનતું હોય ગરીબ પરિવારનું તો એની અંદર સહયોગ સપોર્ટ આપ્યો હોય, કરિયાણાની કીટ કોઈ આપવાની હોય જરૂરતમંદને તો એની અંદર પણ સહયોગ સપોર્ટ અત્યાર સુધી આપ્યો હોય. એવા મારા પરમ મિત્ર નાગરાજભાઈ રાવત ગામ નિંદ્રાળથી એમના તરફથી આજે ઘર બની રહ્યા છે તો એની અંદર પાંચ હજાર રૂપિયાની એમના તરફથી મદદ કરવામાં આપી આવી છે. તો એમનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. સાથે મિત્રો, આપને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે એક સાથે ત્રણ મકાનોના ઓપનિંગ સાથે કરવાના છે, ત્રણ મકાનો તૈયાર કરવાના છે ગરીબ પરિવારના. તો તમને બધાને વિનંતી કરું છું કે યથાશક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરો તેવી નમ્ર વિનંતી કરું છું. કારણ કે નવી નવા ઘર સાથે ગરીબ પરિવારને દિવાળી આપણે દિવાળીના નિમિત્તે ઘરની ભેટ આપીશું તો એ બહુ ખુશ થશે અને એના આશીર્વાદ આપણને મળશે, માટે વિનંતી કરું છું.